ઓ યુટ્યુબ મિત્રો, જો આપણને આવી ગયા જીરામાં પાણી છાંટવા. મનુભાઈને પહેલો ઓર્ડર મળી ગયો છે પાણી છાંટવાનો. તો હાલો આપણે જોઈ લેવી કેવી રીતે જીરામાં પાણી છાંટે છે. તમારે પણ પાણી છાંટવું હોય તો મનુભાઈનો કોન્ટેક્ટ કરજો. જોવા તમે કેવી રીતે પાણી છાંટે છે. જીરામાં તમારે પાણી છાંટવું હોય તો આપણે વિડીયોમાં નીચે નંબર આપેલો મનુભાઈનો, એનો કોન્ટેક્ટ કરી શકો છો.
પણ આ ભાઈ તારા સાટો દવા સાટો લઈને આવો દવા સાટો.
ये જલ્દી કા નામ જાદુ હે ભાઈ. પાંચ વીઘામાં ફક્ત વીસ મિનિટમાં પાણી કે દવા છટાઈ જશે. જો આ છે ગરદણી.
બોલે તો ભૂપતભાઈ.
હા હા.
અને હાલો એમાં આવી કેવું હાઈ ક્લાસ છે.
જીરું જોયો.
આવજો, હાલો.